મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું સલાડ. તો આપણે આ કોબી લીધી છે એક કપ, અને આ મગ ને મઠ છે એને આપણે પલાળ્યા હતા અને અત્યારે આપણે એને બાફી લીધા છે. અને આ ટમેટું લીધું છે, આ ગાજર છે, આ બીટ લીધું છે, આ મકાઈ છે એને પણ આપણે બાફી લીધી છે, આ લીલું મરચું છે, આ સંસળ પાવડર છે, આ ધાણા જીરું છે, આ મીઠું લીધું છે અને આ લીંબુ લીધું છે. તો હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તો આપણે પહેલા કોબી નાખશું. આને આપણે આ ઝીણી ઝીણી સુધારીને લીધી છે કોબી આ રીતે. અને આપણે આ ગાજર નાખશું. અને આ ટમેટું છે એ નાખશું. અને આ મકાઈ છે લીલી બાફેલી એ નાખશું. અને આ છે મરચાં લીલા એ નાખશું આપણે. અને આ બીટ છે એ નાખશું. આ મગ મઠ છે એ નાખશું. અને આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. અને આ સંસળ છે એ નાખશું આપણે. આ સંસળથી આપણે પણ બહુ આનો સ્વાદ સરસ લાગે છે એમ સલાડનો. અને આ ધાણા જીરું નાખશું આપણે. અને આ લીંબુ છે એ નાખશું. તો હવે આપણે આને મિક્સ કરી દઈશું. આ સલાડ પણ બહુ મસ્ત બને એમ, બહુ સરસ બને, ખાવામાં પણ બહુ સરસ લાગે છે આ સલાડ.
તો હવે આપણે સર્વ કરશું. તૈયાર છે આપણું સલાડ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું સલાડ.